બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વરિષ્ઠ સંત નરેન્દ્ર પ્રસાદ સ્વામી કાળધર્મ પામ્યા છે. 75 વર્ષીય આચાર્ય સ્વામી થોડા સમયથી બીમાર હતા. 75 વર્ષીય સંતે 25 વર્ષ સુધી Navsari માં સત્સંગની પ્રવૃત્તિ કરી હતી, તેમજ યુવાવસ્થામાં પીએમ નરેન્દ્ર મોદી સાથે આરએસએસમાં કાર્ય પણ કર્યું હતું. Navsari સ્વામિનારાયણ બીએપીએસ સંસ્થામાં છેલ્લા 25 વર્ષથી સત્સંગની ધાર્મિક પ્રવૃત્તિ કરતા આચાર્ય સ્વામીના અંતિમ દર્શન માટે વહેલી સવારથી જ Navsari બીએપીએસ મંદિરમાં હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. તેઓ Navsari માં આવેલા જૂના સ્વામિનારાયણ મંદિરમાં આચાર્ય તરીકે સેવા આપતા હતા. આચાર્ય સ્વામીએ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વિચરણ કરી અનેક લોકોને સત્સંગમાં જોડ્યા હતા. ચરોતર તેમજ દક્ષિણ ગુજરાતમાં બીએપીએસ સંસ્થામાં સત્સંગનો પ્રચાર પ્રસાર અને સંસ્થાનો પાયો મજબૂત કરવામાં તેમનો અમૂલ્ય ફાળો રહ્યો છે. આદિવાસી વિસ્તાર ગણાતા Navsari જિલ્લામાં અનેક કુરિવાજો, વ્યસન, સામાજિક પ્રશ્નો વિશે સત્સંગીઓમાં જાગૃતિ લાવી ધર્મના કાજે મોટી સંખ્યામાં લોકોને સ્વામિનારાયણ સંસ્થામાં જોડ્યા હતા. દીક્ષા લેવા અગાઉ રાજેન્દ્ર આચાર્ય તરીકે ઓળખાતા આચાર્ય સ્વામીએ 1973માં સ્વામિનારાયણ સંપ્રદાયના સંપર્કમાં આવ્યા બાદ પ્રમુખ સ્વામી સાથે હેત થતા દીક્ષા લીધી હતી. ત્યારબાદ તેમણે Navsari બીએપીએસ સંસ્થામાં સત્સંગની પ્રવૃત્તિના પ્રચાર પ્રસારની જવાબદારી સ્વીકારી અને અનેક લોકોને વ્યસનમુક્ત કર્યા હતા. યુવાન રાજેન્દ્ર આચાર્ય યુવાવસ્થા દરમિયાન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે આરએસએસના પ્રચાર પ્રસારની કામગીરી પણ કરી હતી. તે સમયે નરેન્દ્ર મોદી આરએસએસના પ્રચારક હતા. વ્યવસાય પ્રોફેસર રહેલા આચાર્ય સ્વામી વિદ્યાનગર ખાતે ફરજ બજાવતા હતા. Navsari શહેરને અડીને આવેલા ધારાગીરી પાસેના અક્ષરવાડીમાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. બીએપીએસ સંસ્થાના પુરુષોત્તમ ચરણ સ્વામી દુઃખ સાથે જણાવે છે કે આજે આશરે 5,000 જેટલા હરિભક્તો અહીં ભેગા થયા છે, કારણ કે છેલ્લા 25 વર્ષથી મહંત અને કોઠારી તરીકે સેવા આપતા આચાર્ય સ્વામીએ ગઈકાલે સાંજે 6:06 દેહ મૂક્યો હતો અને અક્ષર નિવાસી થયા છે. આચાર્ય સ્વામી આમ તો પૂર્વે આફ્રિકામાં હતા. તેઓ યુવાન વયે વિદ્યાનગર ખાતે અભ્યાસ માટે આવેલા અને પ્રમુખ સ્વામી પ્રત્યે તેમનો પૂજ્ય ભાવ હતો અને એમના આદેશથી 3 ડિસેમ્બર 1973માં તેમણે દીક્ષા લીધી હતી. ત્યાર પછી ચરોતર અને દક્ષિણ ગુજરાતમાં વિચરણ કરી ગામે ગામ લોકોને વ્યસનમુક્ત કર્યા હતા, લોકોને સત્સંગના માર્ગે દોર્યા છે. આચાર્ય સ્વામીને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીં આશરે 100થી વધુ સંતો ઉપસ્થિત રહ્યા છે.
જય સ્વામિનારાયણ. આચાર્ય સ્વામી અમારા Navsari ના એક વડીલ અને વરિષ્ઠ સંત હતા અને આજે પોતે કહેવાય ગઈકાલે પોતે ધામમાં પધાર્યા છે, તો અમારા માટે વિશેષ દુઃખ થયું છે, કારણ કે અમારા માટે પોતે કહેવાય ને માતા પિતા અને વડીલની પ્રેરણા આપી હતી અને એમના જીવનમાંથી અમને વિશેષ પ્રેરણા પ્રાપ્ત થતી હતી. એ દ્વારા આજે અમારા બધા જ હરિભક્તોમાં વિશેષ દુઃખની લાગણી છે અને એને જીવનમાંથી અમે સાચી પ્રેરણા પ્રાપ્ત કરીએ.
છે. Bureau report, NTC News, Navsari.